નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
પુરષોત્તમ રૂપાલા વિરુદ્ધ ભાવનગર માં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું. ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે વિવાદિત ટિપ્પણી કરવાને કારણે હાલ દેશભરનો ક્ષત્રિય સમાજ હાલ વિરોધ કરી રહ્યો છે, ત્યારે ભાવનગરના ક્ષત્રિય સમાજ દ્વારા પણ આજરોજ ચિક્કાર માનવ મેદની સાથે નવાપરા રોડ પર આવેલ ગરાસિયા બોર્ડિંગ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ક્ષત્રિય સમાજની સ્વયંભૂ ભીડ ઉમટી પડી હતી. ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ અને અગ્રણીઓ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટે એકસુરે આહવાન કરવામાં આવ્યું હતું. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
ગાવતી થી ભાઈ મોત કા ભુલાવતી થી, રણ જુજમને કા દાવ સિખલાવતી થી, ઘર અંબિકા થી, રણમાં મહાકાલી થી, તોય હિન્દ કી વો રાજપૂતાણિયા થી, વો જગદંબાની માથે રાજપૂતોની આન બાન અને શાનની માથે આજ એક રાજકીય નેતા જે
તમે કૃષિ પ્રધાન હતા, કૃષિ પ્રધાન કેન્દ્રના એ વખતે. તો આ બધા આ આ આ પાપ, મને તો એવું લાગે છે કે આ તમારા આ આ પાપ આ આ માટે થઈને હિન્દુ સમાજે તો વિરોધ કરવો જ જોઈએ, કારણ કે ગાયોના આ પાપના કારણે દરેક હિન્દુએ વિરોધ કરવો જોઈએ એવું મારું માનવું છે.